વીરા ઠે કંટો ઠે કંટો આયો એ વીરા રૂપલા.
એ હું તો ઠેકાતા ઠેકાતા આયો તારી પાસ હો વીરા રતના. હે વીરકલા, હે તમે ખરા બપોરે શા માટે બોલાયા?
હો હો. અલા ભૈલા, તમારા જેવા માણાને બોલાવવાનું કામ તો હોય ને.
એ તો અમને ખબર કે ભીડ પડી તો બોલાવો ને, તમને અમને ખબર હે કે બોલાયો લાગતા નહીં.
ભૈયા કહું, સાચું કહું, શરમ નહીં લાગે?
કેમ કે ને કે કે મને શરમ છે નહીં લાગે મોટા, હું આખા ગામનો પંચાયતીઓ અને મને શરમ લાગે?
એમ? વાહ વાહ, મારા ભાઈની વાત તો ના થાય, પંચાયત મોણા કરતો એની વાત ના થાય.
હા, હવે તું ગોર ગોર વાત કરીશ નહીં, મને કંઈક વેમ પડે તો બોલાયો ને એમને બોલાવો નહીં. આ લટકડા મેલો અને જે કહેતા ઈ કહો.
ભૈયા કહું,
કે ને
સાચું કોણ વઢીશ નહીં?
ના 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 વઢું.
કહું,
અલ્યા કેને કે કે કહું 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 મંડ્યો શું ચાંદનું મંડ્યો ક્યાં ક્યાં
તાર ભાભી રિહાણી.
હારું કર્યું, હારું કહેવાય ને.
કેમ ભાઈ તને ના સારું લાગ્યું?
હું ભોડા વાઢન તું પરણી લો, એ રીહીન જાય મને હારું ના લાગે.
એ વાત તો સાચી, પણ તને ભાઈ દઈશ, પણ પેલો તું એને મનાય
મને આવે હેડ તાર.
હો. ઝડપ રાખજે ભૈયા હો.
એ મારા બેટાની મારી ભાભી તો હે ને વડલા સામે બેઠી. હે
હા,
શું ભાભી મોજમાં ને?
તમારા રાજમાં મોજ હોય
એટલે એ અમારા રાજમાં સારું છે.
શું હારો?
હા, અમારા રાજમાં તો જેવી મજા આવી જાય એવી છે.
કશું મજા નહીં, કામ કરી કરીને ગોઠા નીકળી જાય,
આ કેવો મારા બેટા એક આમ સારે ને એક ઢાઢા સારે બેઠા, આથી સુખ કેવું જુએ તો છે શું?
કશું સુખ નહીં. આખો દાડો વાસણ કરવા, પાણી ભરવા જવું, ખાવાનું કરવાનું, ભાત દેવા જવાનું.
આ તો તમારા બૈરે જાત વાચિંતાના બીજું શું હોય?
એમ નથી સવારમાં બે રોટલા ધબડી નીકળી જ જવું હોય ને.
વાત શું છે એ તો કહો.
પેલા મારે બાંકરા જુએ, હું એને ગગુરી એના આણા.
બાંગરા એમ હું તને કહું,
હા
મારું કેવું માને ને તો પેલા બાંગરા અને વહુનું કરજી, નકર ઠેલા ભરજી.
હા,
જો તું તું આની પકડ નહીં કરે ને તો બાંગરા નહીં ભારે અને વહુ નહીં ભારે.
બહુ તો ગગુરિયાના આણા પેલા જોઈ છે, પછી બાંકરા જોઈએ જેમ તે.
આ તમતાર પકડ રાખજી, આની ભાડા ના લે, હું ભાડા આલી તમતાર.
સારું,
હે કકડી, હે રત્ના,
હો હો,
હે આ તો મારી પીડી રિહાણી.
કેમ તમારા એમ નામ જ પડ્યો?
મારે કેવું માનીશ?
બોલો.
હું તો કહું આને લખણું દઈ દે.
લખણું
હોય
એટલે હું એમ ઓલો બાપ છોકરો રખડે બાપે વાહે રખડે એમ.
હું કહું આ આવી ખબર છે આપણે ના હોય
એટલે તને ખબર છે અત્યારે પચીસ પૂરા લખણું કરવાના, પચીસ પૂરા
તો પછી પૂરા હું આલીશ મારા ઘરે.
એટલે સાર નાખવાની પૂરાને નહીં કેતો,
તા પણ સનું કેવું છે?
પચીસ લાખ રૂપિયા કહું છું.
ઓહો હો, અલે એ એવું ના કરાય, તો
તો એવું કરાય?
ના કરાય ને,
આમને તો ઠમઠોરીને જ રખાય. શું કરાય?
સમજૂરીને રખાય. એટલે હું કહું તારે રોજ બે ત્રણ જે માર દેવા.
હવે એમ કર, આ તારા એમ નહીં માને, ગગોડિયાને બોલાય તો એ એ આવશે ને એને કીધું તરત જ માની જશે.
ગગુડિયાને બોલાવી. હાથ કાકા રે બોલાવે ગગડિયા આવજો રે, આવજો રે તેરા કાકા રે બોલાવે ગગડિયા.